મિત્રો, welcome અને ફરીથી આપણે ઉપસ્થિત થઈ ગયા છીએ તરણેતરના એક વિડીયો સાથે. આજે તો મિત્રો, તરણેતરના મેળામાં રાત્રિ દરમિયાન ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયો. તમે જુઓ મિત્રો, આ લાઈન ઠેઠ આપણે વીજળિયા ચોકડીના પેટ્રોલ પંપ સુધી છે. તો મિત્રો, આપણી સાથે જોડાઈ જજો. આજે આપણે તમને તરણેતરના રાત્રિ દરમિયાન પૂરા મેળાની અપડેટ આપશું. આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરી સપોર્ટ કરજો. મળશે. તો મિત્રો, આજે તો તરણેતરના મેળામાં જનમેદની ખૂબ જ ઉમટી પડી. આમ ખૂબ જ ટ્રાફિક છે મિત્રો. આજ તો આપણે બીજી બજાર પકડીને સાંકડી ગલીએથી નીકળી ગયા, બાકી આપણે મેન બજારે તો આમ ચક્કા જામ થઈ ગયો છે. અને રાત્રિ દરમિયાન મેળાનો નજારો જ કંઈક અલગ હોય છે. આમ બધું લાઇટિંગ ને ખૂબ જ મોજ આવે જોવાની. તમે જુઓ આ કેવું લાઇટિંગ છે અને સમગ્ર મેળો જાણે દીવાબત્તીઓથી ઝળહળી રહ્યો હોય એવું લાગે. જનમેદની અને સેલાબ જેવો છે. અને મિત્રો, તરણેતરના આ બજારની એક વિશેષતા છે. આ બજાર રહી ફજીત બજાર ને જ્યાં મોત કુવાન બધું આવેલું છે તેને બનેવી બજાર કહેવાય છે. બનેવી બજાર એટલા માટે કહેવાય છે કે અહીંયા બનેવીના પૈસા ખરીદી અને બનેવીના પૈસે મોજ મસ્તી કરવાની હોય. અને આ તરણેતરના મેળાની આન બાન અને શાન ભરત ભરેલી છત્રી, જેના માટે તરણેતરનો મેળો જગ વિખ્યાત છે. તો આ મેળામાં જો આ બધો જ ખર્ચો બનેવીના પૈસે, જ્યારે બનેવી નવા નવા બને ત્યારે સાડીઓ બનાવીને લૂંટે છે અને લોકો એક ચકડોળમાં બેસે, હોડકામાં બેસે, બધું ટોટલી ખર્ચો બનાવીને પૈસે કરે. એટલે આ બજારને બનેવી બજાર કહેવાય. તો મિત્રો, કેવો લાગ્યો આપણો આ નવો જો કરજો કમેન્ટ. હા મિત્રો, તમે ક્યારેક આ પંથકના હોય એટલે ખબર હોય, હું આ પંથકનો છું એટલે આ વાતથી હું અવગત છું. આયા કણે ભાઈ આ બજાર એટલે હાડીઓની બજાર જ કહેવાય અને બનેવીના તો ગુંજા જ ખરે ભાઈ આ બજાર કાંઈ ન રહે છેલ્લે. અને તમે આ રાત જો ફરતી ફરતી ઉપર જશે અને આમ ફરતી ફરતી ઉપર જશે અને ફરતી લોકો બેહાડી હશે. તો આપણો એક શોર્ટ વિડીયો આવી રહ્યો છે, તેમાં તમે 100 લાઈક 100 કમેન્ટ કરી દો, એટલે આપણે એમાં બેસવાનો ચેલેન્જ કરવાનો છે. જો આ બધા આમાં જેટલી છોકરીઓ બેઠી હોય છે એ બધી બનાવીના પૈસા. હવે મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ભૂત બંગલામાં, તો થઈ જાઓ તૈયાર, ડરના નહીં મિત્રો, હમ હે આપકે સાથ. તો આપણે ભૂત બંગલામાં એન્ટર થઈ ગયા. પહેલાં તો એવું જ લાગ્યું કે શું હશે, ખરેખર ખૂબ જ ડરાવની જગ્યા હતી. જોજો તમે, અમને એ આવ્યું, એ આવે. જો આપને પણ થોડો થોડો ડરનો અહેસાસ થાય. એ ઓ ભૂત. આ મિત્રો તરણેતરના મેળાનો એક ભૂત બંગલો છે, જેમાં અંદર પ્રવેશવાની 70 રૂપિયા ટિકિટ હતી. અને આપણે તો ખાસ કરીને તમારા માટે ગયા હતા. જો ભૂત આવી ગયું, આવ્યું. આપણી પાછળ વિશાલ છે જે કેમેરાથી શૂટ કરે છે. જો આ ભાઈ સ્પેશિયલ ઉપર બેઠા છે, આપણે ભૂતને હાથો મારે છે. આ હાથ છે એમની પાસે. જો છે. એ ભાઈ રેવા દે ને, બીક લાગે છે, ઉપર તો પાછો છે. તો મિત્રો કેવો લાગ્યો તરણેતરનો ભૂત બંગલો કોમેન્ટ કરજો ને તમારે જોવો હોય તો 2 દિવસની અંદર પહોંચી જજો. અને 2 દિવસ મેળો ચાલુ છે, પછી મેળો પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યો છે. જો આપણે પણ મિત્રો પહેલી વખત બંગલો જોયો, પણ એ બધો તમારા લીધે તમને બતાવવા માટે કે તરણેતરના ભૂત બંગલાની શું વિશેષતા છે. અને હવે પાછા આપણે આવી ગયા બનેવી બજારમાં, જ્યાં સાડીઓ બનાવીને મન ભરીને લૂંટે છે. ખરેખર વાત જ જવા દઈએ, જ્યારે નવો નવો જીજુ બને અને પહેલી વખત તરણેતરના મેળામાં ભેગો થઈ જાય, પછી તો એ કાંઈ બાકી જ ન રહે, હાવ ખંખેરી જ નાખે. અને જીજુને ભાઈ નવો નવો હોય એટલે ઉત્સાહ તો બહુ હોય, એટલે એ હાડી સાહેબ હાડી સાહેબ કરીને હાડી વાયરે ફરે અને હાડી કરી નાખે ગુંજા ખાલી. આ છે એ બનેવી બજાર, જે તરણેતરના મેળાની એક ખાસ વિશેષતા છે. જુઓ મિત્રો આ બનેવી બજાર, અહીંયા બનાવીને લૂંટવાના. તમે આ ફેક્ટ કદાચથી પહેલી વખત સાંભળ્યો છે, પણ આ મિત્રો આ જ વાસ્તવિકતા છે કે તરણેતરના મેળામાં બનેવી બજાર પણ ભરાય છે. જો અને આ ચેલેન્જ છે, 2 મહિના સુધી 2 મિનિટ સુધી તમે આ રીતે લટકી રહ્યો એટલે તમને સોના ડાયરેક્ટ 1000 રૂપિયા મળે, પણ 2 મિનિટ સુધી લટકવું એ એની શરત છે. અને હવે આપને થોડીક એનર્જીની જરૂર લાગી, તેથી આપણે પહોંચી ગયા ગુલ્ફી ખાવા. અને આ ગુલ્ફી મિત્રો સામાન્ય બજારમાં તો મળે છે 10 રૂપિયાની, પણ અત્યારે થઈ જાય એના 30 રૂપિયા.
સેલ સેલ 200 રૂપિયા, 200 માં જો ગમે એ લઈ લો. Sale sale.
જો ધબધબાટ છે દુકાનોના, રમકડાની. આ સેલ હોય છે 100 રૂપિયાની, કોઈ પણ વસ્તુ લો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા. ખરેખર મિત્રો તરણેતરનો મેળો એટલે અદ્ભુત મેળો, જ્યાં ગુજરાતની લાખો પબ્લિક એક જ દિવસમાં ભેગો થાય એ મેળો એટલે કે તરણેતરનો મેળો. અને આ મિત્રો ફોલ્ડિંગ સિસ્ટમ છે અને એન્જિન ને એવું બધું.
આ લેવાથી આપણા બાળકોમાં કૌશલ્યનો વિકાસ થાય, એના મગજનો વિકાસ થાય, એ બધું અલગ અલગ બનાવે. એટલે આ ગેમ મને તો બેસ્ટ લાગી. એની કિંમત છે 500 રૂપિયા. અને જોડે યુટ્યુબ ચેનલ પણ છે, તેમાં જઈને તમારા બાળકો જોતા જોતા આ ગેમ આ બધી જ અલગ અલગ પ્રકારનું બનાવી શકે છે. અને આ આવી ગઈ નાની ઢીંગલી. તો મિત્રો, કેવો લાગે છે તમને આપણો વિડીયો? કોમેન્ટ કરતા રહેજો. અને આપણે આજે તમને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન નહીં કરાવી શકીએ, કારણ કે ત્યાં ખૂબ જ ટ્રાફિક છે. વાત જ જવા દો, બહુ મોટી મોટી લાઈનો છે. જો તમારે દર્શન કરવા હોય તો આપણા અગાઉના વિડીયોમાં દર્શન કરી લેજો, જેમાં હાવ શાંત વાતાવરણમાં આપણે તમને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરાવેલા છે. તો મિત્રો, આટલી ભીડ ભાડ તોય પણ આ શાંતિથી મેળો પૂર્ણ થશે એ ખરેખર આપણા પોલીસ જવાનોને સેલ્યુટ કહેવાય, કારણ કે આટલી ભીડભાડ તો શાંતિથી આ બધું હેન્ડલિંગ કરવું એટલે બહુ મોટી વાત કહેવાય. જો મિત્રો, બજારો તમે જુઓ, એક બજારે જાઓ તો બીજી બજાર ભૂલો, એક બજારે જાઓ તો બીજી બજારે ભૂલો, એક તરણેતરની વિશેષતા. અને આ થાર ગાડી છે, 200 રૂપિયાની વેચાય છે અને માથા ઊભા રહીને તમારે લઈ લેવાની. અને આ ભાઈને રિક્વેસ્ટ કરી હતી કે માથે ઊભા રહેજો, આ ભાઈ થાર માથે ઊભા છે, જે થાર માથે ઊભા રહીને ઉતરી ગયા. આ જો ખાણીપીણીની બજાર, ચોખા ને એવું બધું મળી જાય, રંગબેરંગી ફુગા. તો મિત્રો, આજે આપણને લાગ્યું કે આપણે શાંત વાતાવરણમાં જઈને તમારા માટે ખાસ વ્લોગ બનાવશું, પણ એ શક્ય ન બન્યું, કારણ કે આજે તો ટ્રાફિક ખૂબ જ વધારે હતું. આપણે જે મુજબનું ટ્રાફિકની ગણતરી કરી હતી એથી તો 3-4 ગણું મિત્રો ટ્રાફિક વધી ગયું હતું, વાત જ જવા દઈએ. અને બંને બજાર એટલે ટ્રાફિકનો ગલ્લો. તો મિત્રો, કેવો લાગ્યો તમને આપણો વિડીયો? કમેન્ટ કરીને જણાવજો અને આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલ.